બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી રામજી મંદિર ખાતે કાંકરેજ કિસાન સંઘની મિટિંગ યોજાઈ જેમાં નવીન કારોબારી સમિતિની રચના કરાઈ પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરે કાંકરેજ ભારતીય કિસાન સંઘની નવીન કારોબારીની રચના કરવામાં આવી હતી જેમાં સતત પાંચમી વખત પ્રમુખ તરીકે વાઘાભાઈ આર પટેલની નિમણૂંક કરવામાં આવતા કાંકરેજ તાલુકાના ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ અને અભિનંદનની વર્ષા કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘ તેમજ ખેડૂતોની તારીખ નવ આઠ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ શિહોરી ખાતે આવેલ શ્રી રામજી મંદિરમાં ભારતીય કિસાન સંઘ બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ ભગવાનભાઈ જે ચૌધરીની અધ્યક્ષ સ્થાને મળેલ જેમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો જેવા કે પાણીના તળ દિન પ્રતિદિન ઊંડા જવાથી ખેડૂતોની હાલત કફોડી થઈ રહી છે જેથી કાંકરેજ વિસ્તારમાં બનાસ નદીને સજીવન રાખી વહેણ ચાલુ રાખવા તેમજ બનાસ નદીમાં ચેકડેમ બનાવવા સુજલામ સુફલામ કેનાલ કાયમી ચાલુ રાખવા તેમજ કાંકરેજ તાલુકાના તમામ ગામોના તળાવો પાણીથી ભરવા માટેના ઠરાવો કરવામાં આવેલ અને નવીન કારોબારીની રચના કરવામાં આવી હતી જેમાં કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ તરીકે વાઘાભાઈ રમાભાઈ પટેલની પાંચમી વખત વરણી કરવામાં આવી હતી તેમજ મંત્રી તરીકે દેસાઈ મોફાભાઈ રામાભાઈ અને સહમંત્રી તરીકે પટેલ બાબરાભાઈ જક્ષીભાઈ ઉપપ્રમુખ તરીકે વાઘાભાઈ ભેમાભાઈ પટેલ અને પ્રચાર પ્રમુખ હીરાભાઈ મેઘાભાઈ પટેલ અને યુવા પ્રમુખ અરવિંદજી જવાનજી તેમજ સભ્યોની વરણી કરવામાં આવેલ આ કાર્યક્રમમાં ડોક્ટર ભાવેશભાઈ દરજી ગણપતભાઈ પ્રજાપતિ અમૃતભાઈ જોશી પોપટભાઈ નાય તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત કારોબારી સમિતિના હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવી હતી જેમાં મીટિંગની પૂર્ણાહુતિ પ્રસંગે વિવિધ પ્રકારના પ્રશ્નો અંગે સરકાર અને તંત્રના અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવશે એવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમ પુરી ગોસ્વામી બનાસકાંઠા